ચાલો, નમસ્કાર મિત્રો, Bharat Academyના ડિજિટલ પ્લેટફોર્મમાં હું અજય શિયાળ તમામ મિત્રોને આવકારું છું. જી હા દોસ્તો, ટૂંક જ સમયમાં આજે ને કાલમાં સરસ મજાના બે અપડેટ આવ્યા છે. શું છે સાહેબ અપડેટ, આપણે વિગતવાર આજના સેશનમાં ચર્ચા કરવાની છે. એ પહેલાં તમામ મિત્રો ઝડપથી લાઈવ જોઈન થઈ જાઓ. ચાલો બધા મિત્રો ફટાફટ એક વખત લિંકને શેર કરી દો. ચાલો મિત્રો, આપણે AMC Junior Clerkના સિલેબસમાં કંઈક થોડો ઘણો અપડેટ જોવા મળ્યું છે, થોડો ઘણો ફેરફાર થતો જોવા મળ્યો છે. સાહેબ શું છે આ ફેરફાર? અને ત્યારબાદ વાત કરીએ ગૌણ સેવા પસંદગી મંડળ એટલે કે CCEની પરીક્ષા. આ CCEની પરીક્ષામાં કેટલી તારીખ, આપણે કઈ કઈ તારીખની પરીક્ષા જે હતી એ મોકૂફ રાખી, એના વિશે આપણે વિગતવાર ચર્ચા કરીશું. સેશનની શરૂઆત કરીએ એ પહેલાં તમામ મિત્રો ઝડપથી એક વખત દબાવીને લિંકને શેર કરી દો. બધા મિત્રો ફટાફટ એક વખત મને કોમેન્ટ કરો, ક્યાં મેરી આવાજ આપ તક આ રહી હે? ચાલો જેટલા બી મિત્રો આપણી સાથે જોડાઈ ગયા છે, મેરી આવાજ આપ તક આ રહી હે ક્લિયર? જલ્દી સે કોમેન્ટ મેં બતાઈએ મેરે કો. ચાલો ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાઈ ગયા છે. ઓકે, ચાલો ફટાફટ તમામ મિત્રો એક એક કોમેન્ટ જય હિન્દ કરી દો, એટલે મને ખ્યાલ આવી જાય ઓડિયો અને વીડિયો ક્લિયર છે. ત્યારબાદ આપણે આજના સેશનની શરૂઆત કરીએ. સાહેબ આપણે 2 દિવસ પહેલાં જ AMC Junior Clerk વિશે આપણે એક સેશન લીધો હતો, એમાં આપણે જોયું હતું કે છેલ્લી તારીખ હતી ફોર્મ ભરવાની, સિલેબસ પણ જોયો હતો. પણ હા મિત્રો, આ સિલેબસમાં માઇનોર ફેર થયો છે. શું ફેર થયો છે હમણાં આપણે જોઈએ. એ પહેલાં તમામ મિત્રો ફટાફટ એક વખત લિંકને દબાવીને શેર કરી દો. ચાલો હજી સુધીમાં કોઈ મિત્રોની કોમેન્ટ નથી આવી. મારો અવાજ તમારા સુધી ક્લિયર સંભળાય છે મિત્રો? ચાલો ફટાફટ મને જણાવો, એટલે આપણે આજના સેશનની શરૂઆત કરીએ. ચાલો ઘણા બધા મિત્રો જોડાઈ ગયા છે, બધા મિત્રોનું સ્વાગત છે.
તો મિત્રો, આપણે સેશનની શરૂઆત કરીએ કે સાહેબ, આપણે શેની ચર્ચા કરવાની છે કે AMC Jr Clerk 2024 અભ્યાસક્રમમાં ફેરફાર થયો છે. સાહેબ, શું ફેરફાર થયો છે એ પણ જોઈશું અને ત્યારબાદ કઈ કઈ તારીખ સીસીની પરીક્ષા જે છે એ મોકૂફ રાખી છે આ લોકોએ, એના વિશે પણ આપણે ચર્ચા કરવાની છે. બરાબર? ઓકે, મિલનભાઈ પધારો, welcome. રુદ્રસિંહભાઈ જીપીએસસી એસ્પિરન્ટ, welcome ભાઈ, welcome. Okay, done છે. તો મિત્રો, સેશનની શરૂઆત કરીએ. ચાલો, કે આપણને કીધું છે સાહેબ, AMC Jr Clerk form પણ ભરાઈ ગયા છે. કાલે જ છેલ્લી તારીખ હતી. આના પહેલાંના સેશનમાં મેં કીધું હતું અને આના પહેલાંના સેશનમાં મેં તમને સિલેબસ પણ જણાવ્યો હતો. આમાં કદાચ તમને ઝાખું દેખાતું હશે તો થોડીક ફોનની ક્લિયરિટી વધારી દેજો. ઝાખું દેખાય તો કાંઈ મૂંઝવણ નથી, હું તમને બોલીશ કે સાહેબ, અહીંયા જીકે હવે એ લોકોએ, જો હું વાત કરી રહ્યો છું મિત્રો એએમસીની, એએમસીમાં જે 612 પોસ્ટ હતી, એએમસી સહાયક જુનિયર ક્લાર્ક, ઓકે, એએમસી સહાયક જુનિયર ક્લાર્કની વાત કરી રહ્યો છું મિત્રો. કેટલી પોસ્ટ હતી? 612. તો સાહેબ, આના સિલેબસમાં શું કંઈક નવીન અપડેટ આવેલું છે, શું છે સુધારા વધારા આપણે જોઈએ. આશીષભાઈ પધારો, welcome છે. ઓકે, તો અહીંયા જીકે સૌથી પહેલાં આ તમારો જીકેનો પોર્શન છે. જીકે સાહેબ, જનરલ નોલેજ કેટલા માર્કનું? 20 માર્કનું પૂછાવાનું છે. સાહેબ, પહેલાં 30 માર્કનું હતું જૂના સિલેબસમાં. આ 30 માર્કની જગ્યાએ હવે આ લોકોએ 20 માર્કનું જીકે કરી નાખ્યું, બરાબર? અને ત્યારબાદ તમારું આવે છે ગુજરાતી. ગુજરાતી તમારું જે પહેલાં 10 માર્કનું હતું, સેમ એનું એ જ 10 માર્કમાં રાખેલું છે એ લોકોએ, બરાબર? તો જીકે 30 માર્કનું હતું, એની જગ્યાએ 20 માર્ક કરી નાખ્યા. ગુજરાતી સેમ ટુ સેમ 10 માર્કનું પહેલાં પણ હતું અને અત્યારે પણ 10 માર્કનું જ છે. હવે સાહેબ, વાત કરીએ ઇંગ્લિશની. ઇંગ્લિશ તો સાહેબ, પહેલાં ઇંગ્લિશ 15 માર્કનું હતું, એની જગ્યાએ હવે એ લોકોએ માત્ર 10 માર્ક કરી નાખ્યા અંગ્રેજીમાં. તો તમારા જીકેના 20 માર્ક, ગુજરાતીના 10 માર્ક અને ત્યારબાદ અંગ્રેજી 15 માર્કનું હતું, એમાંથી એ લોકોએ 10 માર્ક કરી નાખ્યા છે. ડન. હવે આગળ વધીએ તો અહીંયા રિઝનિંગ અને લોજિકલ ટેસ્ટ. રિઝનિંગ તમારું 10 માર્કનું ઉમેર્યું છે એ લોકોએ. રિઝનિંગ તમારો વિષય રિઝનિંગ કેટલા માર્કનો? 10 માર્કનો કરી નાખ્યો છે. ઓકે, ત્યારબાદ છે કમ્પ્યુટર. સાહેબ, કમ્પ્યુટર પહેલાં પણ 15 માર્કનું હતું અને હવે પણ 15 માર્કનું છે. તો કમ્પ્યુટર એનું એ જ રાખેલું છે, એમાં કોઈ ચેન્જીસ કરેલા નથી, બરાબર? ફરી એક વખત મિત્રો, જીકે તમારું 20 માર્કનું, ગુજરાતી 10 માર્કનું, અંગ્રેજી 10 માર્કનું, રિઝનિંગ 10 માર્કનું અને કમ્પ્યુટર 15 માર્કનું. સાહેબ, અહીંયા કંઈક સુધારા છે. પહેલાં મેં તમને જ્યારે સેશન લીધો ને ત્યારે મેં તમને કીધું હતું અમદાવાદ જિલ્લો તમારે કરવાનો, અમદાવાદ જિલ્લામાંથી 15 ક્વેશ્ચન પૂછાશે. આજથી 2 દિવસ પહેલાં મેં જ્યારે સેશન લીધો ત્યારે મેં તમને કીધું હતું. પણ હવે અમદાવાદ જિલ્લો તો તમારે કરવાનો, એની સાથે એએમસી એટલે કે કોર્પોરેશનને લગતી માહિતી પણ તમારી આગળ હોવી જોઈએ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન, જિલ્લો પ્લસ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન, એટલે કે તમને કોર્પોરેશનની માહિતી પણ હોવી જોઈએ. સાહેબ, આ બંનેથી કેટલા માર્કનું પૂછાશે? 15 માર્કનું પૂછાશે. પહેલાં માત્ર અમદાવાદ જિલ્લો 15 માર્કમાં પૂછવાના હતા, પણ એની સાથે એ લોકોએ હવે એએમસીને પણ એડ કર્યું છે. કોર્પોરેશનની માહિતી પણ તમારી પાસે હોવી જોઈએ, બરાબર? અને ત્યારબાદ હવે છે ગણિત. સાહેબ, આ ગણિત કેટલા માર્કનું? તો કે 5 માર્કનું. ઓકે, 5 માર્કનું ગણિત. અને ત્યારબાદ અંક ગણિત, આ છે અંક ગણિત. ગણિતનો તે એક પેટા ટોપિક છે અંક ગણિત, એટલે કે એરિથમેટિકલ એબિલિટી. કેટલા માર્કનું? 5 માર્કનું. અને છેલ્લે આ કંઈક નવો તે ટોપિક એડ કર્યો છે, Basic of Accounting and Auditing. આ જે નવો ટોપિક છે ને, આખો ન્યૂ એને એડ કરેલો છે AMC Jr Clerkમાં, બરાબર? કેટલા માર્કમાં સાહેબ? એકાઉન્ટિંગ એન્ડ ઓડિટિંગ 10 માર્કનું. તો 5 ને 5 10 અને આ બીજા 10, આ ત્રણેય સબ્જેક્ટ થઈને કેટલા માર્ક? 20 માર્ક. શેના શેના સાહેબ 20 માર્ક? એક તો એકાઉન્ટ ઓડિટિંગ 10 માર્કમાં, અંક ગણિત 5 માર્કમાં અને ગણિત 5 માર્કમાં. તો આ રીતના બધા ટોટલ 100 તમને સવાલો પૂછશે અને 100 માર્કનો પેપર રહેશે, બરાબર? સાહેબ, જીકે પહેલાં 30 માર્કનું હતું, ત્યાં 20 કર્યા. ગુજરાતી 10 માર્ક જ રાખ્યા છે. અંગ્રેજી 15 માર્કનું હતું, એની જગ્યાએ 10 માર્ક કર્યા. રિઝનિંગ તમારું 10 માર્કનું એડ કર્યું છે. કમ્પ્યુટર 15 માર્કનું જ હતું અને 15 માર્ક જ રાખ્યા છે. અને ત્યારબાદ અમદાવાદ જિલ્લા સાથે એ લોકોએ કોર્પોરેશનને ઇન્વોલ્વ કરીને 15 માર્કનું પૂછશે. ગણિત 5 માર્કમાં, અંક ગણિત 5 માર્કમાં અને છેલ્લે નવો આખો ટોપિક કયો? એકાઉન્ટિંગ અને ઓડિટિંગ 10 માર્કનું પૂછાશે. આ રીતના ટોટલ 100 પ્રશ્નો અને 100 માર્ક. આ કંઈક વાત હતી એએમસી સહાયક જુનિયર ક્લાર્કના અપડેટ સિલેબસની, બરાબર? જો તમને આમાં ના દેખાતું હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ Bharat Academy Bhavnagar છે, એમાં આની આ સંપૂર્ણ પીડીએફ હું આપી દઈશ, બરાબર? આમાં કદાચ તમને ના દેખાતું હોય તો આપણી ટેલિગ્રામની ચેનલમાં હું તમને પીડીએફ આપી દઈશ, બરાબર? તો વધીએ મિત્રો આગળ. આ નવો સિલેબસ હતો. હવે વાત છે આપણે ગૌણ સેવા પસંદગી મંડળ, સાહેબ GSSSB, ગૌણ સેવા પસંદગી મંડળ, એણે હાલમાં જે પહેલી તારીખથી આપણે સીસીની એક્ઝામ શરૂ છે પહેલી તારીખથી, એમાંથી કંઈક નવા અપડેટ આપ્યા છે. સાહેબ શું કે જે લોકોને 20 તારીખે 21 તારીખે, 27 તારીખે અને 28 તારીખે. 20, 21, 27 અને 28 આ તારીખે. ભાવનાબેન પધારો, welcome, જય માતાજી. સાહેબ, ગૌણ સેવા પસંદગી મંડળ સીસીઈની એક્ઝામ શરૂ છે હાલમાં. ડીઆરજી બેન પધારો, welcome છે. આખા ગામને ખબર છે પહેલી તારીખથી એક્ઝામ લેવાય છે, પણ આ લોકોએ કાલે જ એક અપડેટ આપ્યું છે, બરાબર? શું કે જે લોકોને 20 તારીખે એક્ઝામ છે, 21 તારીખે એક્ઝામ છે, 27 તારીખે એક્ઝામ છે અને 28 તારીખે એક્ઝામ છે, પણ સાહેબ મહિનો કયો? એપ્રિલ. અને ત્યારબાદ જે લોકોને 4 તારીખ અને 5 તારીખ, 4 તારીખ અને 5 તારીખ, સાહેબ મહિનો કયો? મે, બરાબર? ચોથા મહિનાની આટલી તારીખ અને પાંચમા મહિનાની આટલી તારીખ, આ તારીખે જે લોકોને એક્ઝામ છે ને એને હાલ પૂરતું તમામ શિફ્ટવાળાને મોકૂફ રાખી છે. એક્ઝામ કેન્સલ નથી કરી તમારી, ખાલી મોકૂફ રાખી છે, સ્થગિત કરી છે, બરાબર? અમુક મિત્રોને એમ થાય, અમુક મિત્રો સોશિયલ મીડિયામાં એમ કહેતા હોય એક્ઝામ કેન્સલ કરી. કેન્સલ એટલે તો ભૂરા રદ થાય ને, રદ નથી કરી, ખાલી મોકૂફ રાખી છે, ટૂંક સમય માટે સ્થગિત કરી છે. નવું અપડેટ આપશે સાહેબ, ટૂંક જ સમયમાં આપશે. ક્યારે તમારી એક્ઝામ લેશે, કઈ રીતના લેશે, તમે GSSSBમાં ઓફિશિયલ વેબસાઇટમાં તમે નોટિફિકેશન જોઈ શકો છો. ડન. તો આ હતી કંઈક અપડેટ કે સાહેબ પહેલાં તો AMC Junior Clerkનો સિલેબસ બદલાણો, નવા સિલેબસ વિશે મેં તમને માહિતી આપી અને ત્યારબાદ આટલી તારીખવાળાને હાલ પૂરતી એક્ઝામ સીસીઈની મોકૂફ રાખેલી છે, બરાબર? તો આ બે અપડેટ હતા. ચાલો, જે મિત્રો પાછળથી જોઈન થયા છે એ જોઈ લેજો, ફરી એક વખત આગળથી સેશન રિપીટ કરી લેજો. આ તમારો AMC Junior Clerk 612 જેટલી વેકેન્સી છે એનો નવો સિલેબસ છે, આવતીકાલે જ અપડેટ થયો છે, બરાબર? મેં પહેલાંના સેશનમાં લીધો, એમાં મેં તમને ઓલ્ડ સિલેબસ કીધો હતો, પણ એમાં અને આમાં બહુ માઇનોર ફેર છે. સાહેબ આ એક નવો વિષય નાખ્યો, ત્યારબાદ જીકે 30માંથી 20 કર્યું, આપણે વિગતવાર ચર્ચા કરી ગયા, બરાબર? ઓકે, ચાલો તો આના પછી આપણે આ પણ જોઈ લીધું સીસીઈની કઈ કઈ તારીખવાળાને પરીક્ષા મોકૂફ રાખી છે એ. આરુબેન પધારો, welcome. IMP બાઈએમપી કાંઈ ન હોય. ઘણા ઘણા લોકોને કેવું છે ખબર સાહેબ, આ એક્ઝામ મોકૂફ રાખીને તો હવે અઘરું પેપર આવશે, આમ કરશે ને તેમ કરશે ને. એટલે મૂંઝાવાનું ન હોય, તમારું પેપર લેટ જશે તો તમને તૈયારી કરવાનો, રિવિઝન કરવાનો ટાઈમ મળ્યો છે. એમાં જે સિલેબસ છે એ આધારિત એક્ઝામ લેવાશે. અઘરું આવશે ને હેલું આવશે ને એ બધું એક પ્રકારનો મનનો વહેમ છે મિત્રો. જો તમારી તૈયારી શ્યોર હોય ને તો ગમે ત્યાંથી ગમે એવું પેપર પૂછી લે, કાંઈ ફેર ન પડવો જોઈએ. ઘણા બધા મિત્રોના તો એવા લોજિક છે ને યાર, હવે આમ પેપર આવશે ને તેમ કરશે, અને આ લોકો પણ એવા હો, કારણમાં ખાલી માત્ર એક જ કારણ આપે, વહીવટી કારણોસર. જો વહીવટી કારણોસર, હવે એવું તો શું એને વહીવટી કારણ હશે? શ્યોર તો આપણને એ લોકો કહેતા જ નથી કે આ કારણસર પરીક્ષા અમે મોકૂફ રાખીએ છીએ, બસ એક જ બહાનું પકડાવે, વહીવટી કારણોસર.
ઓકે વિષ્ણુભાઈ પધારો, ધર્મેન્દ્રભાઈ welcome છે ભાઈ. ક્લિયર થાય છે મિત્રો? આ લોકોની પાસે માત્ર ને માત્ર એક જ બહાનું છે, વહીવટી કારણોસર હાલ પૂરતી મોકૂફ રાખીએ છે. સ્ટુડન્ટને ભલે જદ્દા હોય તો જદ્દાય, હેરાન થવું તો ભલે હેરાન થાય, બરાબર? Welcome બધા મિત્રો, સ્વાગત છે. ઓકે ઓકે ડીઆરજી. ચાલો, તો આ હતા બે અપડેટ. સાહેબ, હવે મેં AMC Junior Clerkમાં ફોર્મ તો ભરી દીધું છે અને તમે નવો સિલેબસ પણ કહી દીધો મને, પણ હું પહેલેથી તૈયારી કરું છું, મને કાંઈ આઈડિયા જ નથી ક્યાંથી તૈયારી કરવી, કેમ તૈયારી કરવી. તો શું કામ ટેન્શન લેશો મિત્ર, આવી જા Bharat Academyમાં. આજે ને આજે તારે પ્લે સ્ટોરમાં સર્ચ કરવાનું છે ભારત લાઈવ એપ્લિકેશન, એટલે આ પ્રકારનો એક સિમ્બોલ તને જોવા મળશે. એપ્લિકેશન તું ઇન્સ્ટોલ કરીશ એટલે આપણે આપણી એપ્લિકેશનમાં AMC સહાયક જુનિયર ક્લાર્ક કેટલી જગ્યા સાહેબ? ટોટલ 612 ફૂલ નવા સિલેબસ આધારિત આખો કોર્સ લોન્ચ કરી દીધો છે સાહેબ. એક વર્ષ માટે કેટલા રૂપિયા? 3500 રૂપિયામાં તને આખી બેન્ચ મળશે રેકોર્ડેડ ક્લાસની, બરાબર? સાહેબ, મારે એક વર્ષ માટે નથી લેવી, મારે માત્ર 6 મહિના માટે જ લેવી છે. તો આ બેન્ચ ભૂરા તને માત્ર ને માત્ર 2000 રૂપિયામાં મળશે. સાહેબ, બેન્ચની વિવિધતા શું? અનુભવી ફેકલ્ટી દ્વારા શિક્ષણ તને મળશે એમાં. અને આ તો ખાસ નવા અભ્યાસક્રમ મુજબ, કારણ કે હજી કાલે જ સિલેબસ બદલાણો, નવો સિલેબસ AMCનો, બરાબર? તો નવા અભ્યાસક્રમ મુજબ વિડીયો લેક્ચર જોવા મળશે અને અમદાવાદ જિલ્લાનો ઇતિહાસ પ્લસ વારસો અને પ્લસ કરંટ અમદાવાદ જિલ્લાના આખો આવરી લેવામાં આવેલો છે. અને આ બાદ હવે આપણે કોર્પોરેશનનો એક સેશન બાકી રહેશે, એ પણ તમને એપ્લિકેશનમાં ટૂંક સમયમાં મુકાઈ જશે, બરાબર? તો અહીંયા અમદાવાદ જિલ્લાનો આખો લઈ લીધો છે, અનુભવી ફેકલ્ટી મળશે જોવા અને નવો સિલેબસ આધારિત તમને વિડીયો જોવા મળશે. અને એમાં ને એમાં વીકલી કરંટ અફેરની તમને PDF પણ મળશે અને દરેક વિષયની ટેસ્ટ પદ્ધતિનું પણ આયોજન કરેલું છે. તો મિત્રો, જો તમારે આ બેન્ચ લેવી હોય તો 6 મહિના માટે માત્ર 2000 રૂપિયા છે અને એક વર્ષ માટે 3500 એટલે કે 3500 રૂપિયામાં તમને આખી AMC સહાયક જુનિયર ક્લાર્ક 612 જેટલી વેકેન્સી છે એની એક્ઝામની તૈયારી તમે શ્યોરિટી સાથે કરી શકશો, બરાબર? ઓકે, તો મિત્રો વધારે તમારી ઇન્ફોર્મેશન મેળવવી છે સાહેબ, કઈ રીતના બેન્ચ લેવી, કઈ રીતના પૈસા કપાવવા, આ તે, તો અમારી ઓફિસનો કોન્ટેક્ટ 9081999967 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ક્લિયર છે મિત્રો? તો આજના મહત્ત્વના સરસ મજાના એવા બે ફેક્ટ મેં તમને કહી દીધા. શું સાહેબ અપડેટ શું હતું? એક તો CCE વાળાએ કેટલીક તારીખોની પરીક્ષા મોકૂફ રાખી છે અને બીજી AMC Junior Clerk એના સિલેબસમાં માઇનોર જે ફેરફાર થયો હતો એ પણ મેં તમને જણાવી દીધું. તો તમામ મિત્રોને અહીંયા સુધી ક્લિયર છે? ચાલો ફટાફટ એક વખત મને થંબ આપી દો. અહીંયા સુધી તમામ મિત્રોને ક્લિયર?
મહત્વના બે અપડેટ હતા, મેં તમને કહી દીધા. શું અપડેટ હતા? એક તો સિલેબસ બદલાણો. કોનો બદલાણો? AMC Junior Clerkનો. અને ત્યારબાદ CCEની પરીક્ષા જે મોકૂફ રાખી એના વિશે મેં તમને માહિતી આપી. તો અહીંયા સુધી તમામ મિત્રોને ક્લિયર હોય તો ફટાફટ એક વખત થંબ આવજો. ચાલો, આજે ધર્મેન્દ્રભાઈ ખાલી માહિતી જ છે અને આપણે લાઈવ આવીએ જ છીએ, એનો સેશન આખો અલગથી હોય, નાઇટમાં હોય છે એનો સેશન, બરાબર ધર્મેન્દ્રભાઈ? આપણે જે ભણવાના વિશે સેશન લઈને આવીએ છીએ એ નાઇટમાં હોય છે. ઓકે મેહુલભાઈ welcome. Hareshbhai done છે, ડન છે. ચાલો ચાલો તમામ મિત્રો ફટાફટ એક વખત કોમેન્ટ સેશનમાં એક વખત થંબ આવવા દો, એટલે આપણે આજના સેશનને અહીંયા સુધી રાખીએ. ધર્મેન્દ્રભાઈ હજી તમને કહું છું, અહીંયા ખાલી માહિતી માટે જ આજનો સેશન હતો. આપણે જે લેક્ચર ડેઇલી શરૂ છે એ તો શરૂ જ છે નાઇટમાં, બરાબર? ઓકે પ્રકાશભાઈ પધારો, welcome welcome welcome. Okay, તો મળીશું મિત્રો નેક્સ્ટ સેશનમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય હિન્દ, જય.